ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. ગઢડા શહેરનું ગૌરવ અને કોળી સમાજનું ગૌરવ હાર્દિકભાઈ વિનુભાઈ બાવળીયા આર્મી અગ્નિવીરની ટ્રેનિંગ સફળતાપૂર્વક પૂર્ણ કરી ગઢડા પહોંચ્યા ત્યારે તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ગઢડા શહેર ભાજપ પ્રમુખ વિક્રમભાઈ બોરીચા તેમજ ભાજપના કાર્યકર્તા દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. ગઢડાનું ગૌરવ તેમજ કોળી સમાજનું ગૌરવ હાર્દિકભાઈ વિપુલભાઈ બાવળી આર્મી ટ્રેનિંગ સફળતાપૂર્વક પૂર્ણ કરી આજે ગઢડા પહોંચ્યા હતા ત્યારે ભાજપના કાર્યકર્તાઓ દ્વારા ભવ્યથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ગઢડાના નામાંકિત બિલ્ડર ઇરફાનભાઈ ખીમાણી દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું તેમજ ગામ લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને મહામંત્રી અશોકભાઈ ડેરવાડિયા, ઉપપ્રમુખ મયુરભાઈ જોશી, મંત્રી મહેશભાઈ ડણિયા અને ગઢડા નગરપાલિકા ઉપપ્રમુખ સુરેશભાઈ મેર, સભ્ય વિપુલભાઈ મામેરિયા, રાજુભાઈ સોલંકી, ગણેશભાઈ જમોડ તેમજ અઢારે વરણના આગેવાનો તેમજ કોળી સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા હતા. ન્યૂઝ 9 ગુજરાતી.
અશોકભાઈ ડેરવાળિયા, ગઢડા શહેર ભાજપ મહામંત્રી. ગઢડાનું ગૌરવ તેમજ રાષ્ટ્ર માટે જે અગ્નિવીરની સેવા કરી રહ્યા છે, તેઓ ટ્રેનિંગ સફળતાપૂર્વક પૂરી કરીને આવ્યા છે. તેમને આજે ગઢડા શહેરના અઢારે વરણના આગેવાનો એને ઉત્સાહભેર સ્વાગત કરવા આતુરતાથી ઊભા છે, ત્યારે અમને ગર્વની લાગણી થાય કે આજ ગઢડા શહેરમાં આવી અગ્નિવીરની ટ્રેનિંગ પૂરી કરી અને રાષ્ટ્ર માટે જે સેવા કરવાની તક મળી છે એમને, ત્યારે અમને ખૂબ અનેરો આનંદ થાય છે. સ્વાગત કરવાનો અમને એક મોકો મળ્યો છે તે અમને પણ એક આનંદની લાગણી અનુભવી છે.
વિક્રમ બોરીચા, ગઢડા શહેર ભાજપ પ્રમુખ. ગઢડાના કોળી સમાજના યુવાન એટલે હાર્દિકભાઈ બાવળિયા આજ અગ્નિવીરની ટ્રેનિંગ પૂરી કરીને આવી રહ્યા છે, ત્યારે કોળી સમાજમાં તો અનેરો આનંદ હોય જ તે, પણ ગઢડા તમામ અઢારે વર્ણની અંદર ખૂબ આનંદની લાગણી અનુભવે છે અને ખૂબ હર્ષ સાથે આજે ગામના 500 આગેવાનો અને કાર્યકર્તાઓ, મિત્રો, એટલે ગામના તમામ સમાજના આગેવાનો, મિત્રો બધાએ પધાર્યા અને એમનું સ્વાગત માટે ઊભા છે અને આતૃત છે કે આવા ગઢડાના એક યુવાને આપણા દેશ ખાતર જે આર્મીની ટ્રેનિંગ પૂર્ણ કરીને આવતા હોય એટલે એનું આવું સ્વાગત થવું પડે અને કોઈ પણ યુવાન હોય તો મારી એવી આશા છે કે આવા યુવાનોને આપણે બિરદાવવા પડે.